નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. ગુનેરી ગામે બે દિવસ અલખ ધણીની જાતર પેઢીનું આયોજન ખોખર પરીવાર દ્વારા કરવામાં આવ્યું હતું. લખપત તાલુકાના ગુનેરી ગામે બીજ અને ત્રીજ એમ બે દિવસ શ્રી અલખ ધણીની જાતરનું ખોખર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોખર પરિવારના ગાદીપતિ પૂનાભાઈ લાધભાઈ ખોખરના સાનિધ્યમાં ધ્વજારોપણ, સામૈયા, જોવાર મહાપ્રસાદ તેમજ ધંગ મેઘમારુ સમાજના ભજનીકો દ્વારા આરાધીવાણીના ભજનોની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો તેમજ ધર્મપ્રેમીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગુનેરી, દોલતપર, વાકલા મોટા, માતાના મઢ, છાડુરા તેમજ છસરા ગામના ખોખર પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી તેવું પરેશભાઈ ખોખરની યાદીમાં જણાવ્યું હતું.